આજે સતત બીજા દિવસે પણ ભાવનગર જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. ભાવનગર જિલ્લાના ગારિયાધાર પંથકમાં મેઘાની થઈ ધમાકેદાર એન્ટ્રી. ગારિયાધારના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું. ગારિયાધારના વિરડી, મોરબા, બેલા, પાંચટોબરા, સરંભડા, લુવારા, મહેસણકા, પરવડી, સુરનિવાસ, પીપળવા, આનંદપુર, નાની વાવડી, નવાગામ, સાડ, ખાખરા, સુખપર, ફાચરિયા, રતનવાવ સહિતના વિસ્તારમાં મેઘાએ કર્યા અમી છાટણા. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ગારિયાધારમાં પસાર થતી શેત્રુંજી નદીમાં નવા નીરની થઈ આવક. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા, Samrat Samachar, ગારિયાધાર.